સાથે રાયડાનું પણ વાવેતર કરેલું છે. હવે જે રજકો છે ને, આમ તો ઘાસચારા વર્ગનો પાક છે, પણ કઠોળ વર્ગમાંથી આવતો આ પાક છે અને એની અંદર મહિના દોઢ મહિનાની અંદર એના મૂળમાં ગાંઠો બેસી જશે, જેને મૂળ ગંડિકા કહીએ છીએ. તો હવાનો જે નાઇટ્રોજન છે ને એ અહીંયા ફિક્સ કરવાનું કામ કરશે. હવામાં 78% જેટલો નાઇટ્રોજન રહેલો છે.
હમ હમ
તો અહીંયાથી આ ખેડૂત મિત્રે પોતાની ખોટા સૂઝથી કરેલું છે. તો મારું તો કહેવું છે કે ગુજરાતભરના ખેડૂતોએ આ રીતનું કરવું જોઈએ કે બે પાક કરેલા છે તો બે પાકમાં એક જ ખેતરમાંથી બમણી આવક થશે, વત્તા જમીન પણ સુધરશે, કારણ કે કઠોળ વર્ગનો પાક છે અને ઢોરને ખવડાવવા માટેનો એક ચારો પણ મળી રહે છે આમાંથી.
એક કઠોળ. હમ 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 હમ
એટલે ખૂબ ખૂબ આભાર દાદા, તમે આ વિશે માહિતી આપી.
હા. અને આના ચરાના પણ 200 રૂપિયા મણના આવતા હોય છે. જે આપણે હલરમાં રજકો કાઢતા છીએ, આનો વૈશાખ મહિનામાં,
અચ્છા, મને હમ હમ
હમ
અમારા દેશી ભાષામાં વૈશાખ મહિનામાં કાઢવામાં આવે.
બરાબર.
વૈશાખ મહિનો ઉતરે, જેઠ મહિનો બેસતો હોય, જે વરસાદનો સમય આવે એ પહેલાં પાકી જાય.
બરાબર.
અને સરળ અને સસ્તો, ગરીબી પણ મટી જાય ને રૂપિયાવાળા પણ થાવ, કરમમાં હોય તો, નકે નહીં બાપા.
સરળ ને સસ્તો. થઈ જાઓ તો, બાકી નહીં, બાકી નહીં.
મહેનત કરવી પડે સખત.
ખૂબ ખૂબ આભાર દાદા.
ભલે ભલે, ખૂબ ખૂબ આભાર. ચાલો.